આપણે ફાઇનલ તારીખ આવી ગઈ છે. જો વિડીયો જોવો હોય લગ્નનો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આપણા. તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોતા રહો વિડીયો. મહેમાન આવ્યા એટલે હું કાંઈ બોલતો નથી, વિડીયોમાં જોવો.
મેહુલ મન કે લાવો કે ધાર્યું લઈને માથે દોડ્યો અને તમે ખીર કાપી દો. મેં કીધું ખરું થાય એવું.
એનો પગ દુખે તોય.
હા, ના ના, ઈ તો મને સામો મળ્યો. હું નાલામાં ગયો ને મેહુલ વચમાંથી નીકળ્યો મોટરસાયકલ.
એને પાટો વાય મોટરસાયકલ લગાવવાનો હોય, કાલે ઓલા કૂતરાવાળાને પૂછી કોને પાડી ના. તું જાને એ બંને કે બાપ એ કે દાદા આયા કે જા. એટલે રીમના દાંતણ બાતણ કરજો કઈ.
કાકા બાપા એવા થઈ જા.
હા, તું બે બે ઓલો ધનો આમ ગયો.
જરા ભરવાનું
ઈ ધનો નહીં તમારો.
એને મોટો રાખો રાખ્યો ક્યાં હે નો હોય.
રા રેખણી.
હા, હવે અહીંયા ઘરે છે એ.
માતાજી શું કામ કરવાનું?
એને કાંઈ કરવાનું ભાઈ મારી પાસે આવ્યો. મને ધનુ કાકા શું કરવું કરજો કરે એને હાટું.
તો બધા મહેમાનો માટે બની રહ્યો છે ચા. હમણાં ચા દેવા જાઉં છું, જોતા રહેજો. ચાની ટેસ્ટિંગ ચાલુ છે.
થઈ ગયું. બહુ કડક થઈ ગયું. હાલો, આમ તો બધા કડક જ પીવાનું છે નહીં ને દૂધ ના બસ. હજી નાખું ડોલ કા દૂધ નાખું. થઈ રહેશે.
બસ આટલું તો થઈ જાય. હા,
બસ હાલો, તું ચાખી.
આપણે ચાખી લઈ ચા પીને. બહુ ગરમ, મસ્ત બન્યું, ના નથી આપણે. ચા ગાડી લીધો હોય આમાં.
કપડું બે
આવી રકાબી અહીંયા છે.
પછી બીજી વાર લઈ મોરે જેટલી સાફ
એ કાંઈ નો ઢોરે, કેટલી સાફ કરી નાખ.
ના બાપ ઓકે.
જવું મારે ભાઈ, મારે અહીંયા બધા ભલે આવ્યો તો હું આવ્યો હતો એવું નથી, પણ સમજીને હાલો.
હા, કાઢ્યું.
આપણે કોઈ કોઈ ડોહાની વાત કરતા ફરવું કરવાનું બરોબર, તારી જ ભૂલ છે. હાલો,
હું મેં ક્યાં ના પાડી પણ
શું શું કરી એ કોઈ તો પધરાઈ ગયો બાપુ. હા, બીજ પધરાઈ છે.
હવે જે થઈ ગયું થઈ ગયું, શું કામ કામ કરવું? હા, અને અમારી લાઈન કાઢવી પડે હો. અમારે એવું ત્યાં વરરાજન પરણાવવા જાય ને લેવાય નહીં જોઈએ.
હાલો, બધું ગયું.
હવે લઈ ગયો. હવે અમારા દેશની સામે એને કહી દે નહીં જાય.
એક પાવ આ બાજુ હા કાકા
અહીંયાથી
કોને હમણાં મેં જોયો હતો.
એ નહીં ઓલા
અહીંયા કાઢી લઈએ,
મુકાય મોબાઈલ હવે.
અહીંયા પણ બધું હવે ઈ એના ટેકનોલોજી, આને તો બધું ટેકનોલોજી આમ આમ જોવે ને એટલે ટીવી ઉપર બતાવી દે દાઢમાં શું શું વાંધો હોય, શું શું નહીં, સમજ્યા?
ઉંમર થઈ ગઈ છે. મને એવું છે મારા એક કાઢવા.
અને ઈ એના બધે એની મિનિટ ઉપર ને સેકન્ડ ઉપર જ આમ ફટ ફટ જાય.
એ નહીં, આ કારો હોટે જાય બીજા માળે અંશી ખોટું મારી મેં કાઢી કાંઈ ન થાય, મેચ કઢાવી.
એમ નથી.
હા રે, મારા
હાલો, આપણે અહીંયા કઢાવી નાખી.
એ હવે આ વાત
એમાં શું હે, બાજુ વાળાએ દાઢ કઢાવી ને તો કેન્સર ની અસર આવી. હવે જો એવું ક્યાંક લગાડે ધંધે તો અને અમુક કે નસ ખેંચાઈ જાય.
આજનું નાટક છે ને રાધા.
જોશના.
જોશના.
જોશના. અને બાપુજીનું નામ?
ઉપલો આ હે બે નામ.
સાચું નામ મનસુખ.
જો તો વધે, જો તો વધે કાકા, વધારે આસમાં.
મારા ઉપાધિ નો બધું ખાઈ લેવાય, ઉપાધિ નો કરતા. ડાયાબિટીસ નથી ને?
આજનો દી ચાલે.
ડાયાબિટીસ નથી ને?
બે દી બાર.
બાર બધા. હવે કયા મહિનામાં રાખવાનું?
ઉપાધિ નો કરતા, ભાવ તો
આજ તો બીજી નહીં.
દાદા.
એકની તારીખ એક જ છે, તો પછી ચૈતર મહિનો પૂરો થાય. એમાં જો 22 તારીખમાં છે, પણ રાત્રે 8 વાગ્યા પછી રાતના ફેરા હોય તો. અને 23, 24 છે, 23માં છે, પણ એ હું નથી આવી શકતો. તેથી હનુમાન જયંતિ પૂનમ પાંચમો મહિનો,
આત્મામાં પેલી કઈ આવે તો?
પાંચમો મહિનો, તો પાંચમો મહિનો જ સીધો અષાઢ મહિનો, સાતમો, ચોથા પછી સીધો સાતમા મહિનો.
અને
18 ને 20 બે છે, 20 18 એક જ.
18 એક જ છે. 18 તારીખમાં બાકી બધાને વાંધો નથી, ખાલી એક ભોજના ને ચંદ્રના જપ કરવા પડે, બાકી કાંઈ વાંધો નથી. બાકી દીકરાના તો બેયને વાંધો નહીં, બે બરાબર.
અઢારમો.
18 તારીખ.
તમે તમને એમ કે પરીક્ષા તો તમે આમાં
18/4 હો. અમથી ચૈતર મહિનામાં 5 તારીખ, એમાં 2 તારીખ રાતની, આજે 20 તારીખ રહીને 20 તારીખ એ બપોર પછીની, એ તમારે બપોરે 2 વાગ્યા પછી ફેરા ચાલુ કરવા પડે, તો એક મેળ ના આવે. નકર એ તારીખ છે 20 ને 18 બે, પણ 20 તારીખે તમારે બપોરે 2 વાગ્યા પછી બધું શરૂ થવું જોઈએ.
તો ચાલો દોસ્તો, તમે આ લોકો વિડીયો જોયો એનો તમારો બધાનો આભાર. આપણે ફાઇનલ તારીખ આવી ગઈ છે. જો વિડીયો જોવો હોય લગ્નનો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો અહીંયા વિડીયો થાય પૂરો. જો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એક મળશું આગલા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, જય માતાજી. તો ચાલો મળીએ એક આગળ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.